એશિયાના સૌથી જૂના અખબાર Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે અને હું છું જીગર પંડ્યા. નજર કરીશું અત્યાર સુધીના મહત્વના સમાચાર. વિસાવદર બેઠક પરથી આમ આદમી પાર્ટીના ઉમેદવાર ગોપાલ ઇટાલિયાની જીત બાદ આમ આદમી પાર્ટી એક તરફ જીતની ઉજવણી કરી રહી છે, તો બીજી તરફ પાર્ટીને મોટો ઝટકો લાગ્યો. આમ આદમી પાર્ટીના બોટાદના ધારાસભ્ય ઉમેશ મકવાણાએ વિધાનસભાના દંડકના પદ પરથી રાજીનામું આપી દીધું છે. સાથે જ તેમણે જોઈન્ટ સેક્રેટરીના પદ પરથી પણ રાજીનામું આપ્યું. આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલે ઊંઝા ખાતેથી Td અને DPT રસીકરણ અભિયાનનો રાજ્યવ્યાપી પ્રારંભ કરાવ્યો. સાબરકાંઠા જિલ્લાના ખેડબ્રહ્મા શહેર વચ્ચેથી પસાર થતી હરણાવ નદી પાસે કરોડો રૂપિયાના ખર્ચે પાલિકા દ્વારા બનાવેલા મુખ્ય પાણીના સંપમાં ભારે વરસાદે તારાજી સર્જી. પાટણ જિલ્લામાં વહેલી સવારથી જ વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે. જિલ્લાભરમાં કાળા ડિબાંગ વાદળો છવાયેલા જોવા મળી રહ્યા છે. પાટણ શહેર ઉપરાંત માતરવાડી, ગોલાપુર, અનાવાડા સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં વીજળીના કડાકા સાથે વરસાદ નોંધાયો. ગુજરાતમાં આવનારા 5 દિવસો ભારેથી અતિભારે વરસાદની આગાહી હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે કરી છે. 26 જૂનથી 30 જૂન દરમિયાન રાજ્યના અનેક વિસ્તારોમાં મેઘરાજા ધમાકેદાર બેટિંગ કરશે. આવતીકાલે અષાઢી બીજના દિવસે ભગવાન જગન્નાથજીની નીકળશે ઐતિહાસિક રથયાત્રા. રથયાત્રાના આગળના દિવસે શહેરના જગન્નાથ મંદિરમાં ભગવાન જગન્નાથજી, બહેન સુભદ્રાજી અને ભાઈ બલરામે સોના વેશ ધારણ કર્યા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા મહીસાગર જિલ્લાના દીવડા કોલોની કડાણાની પીએમ શ્રી મોડેલ સ્કૂલ ખાતેથી રાજ્યવ્યાપી શાળા પ્રવેશોત્સવ 2025નો શુભારંભ કરાયો. રાજ્યમાં છેલ્લા 24 કલાકમાં 140 તાલુકામાં નોંધપાત્ર વરસાદ જોવા મળી રહ્યો છે. સૌથી વધુ નર્મદા જિલ્લાના સાગબારામાં 6 ઇંચ વરસાદ નોંધાયો. સુરતના ઉમરપાડામાં અને તાપીના ડોલવણમાં પણ 5.5 ઇંચ વરસાદ નોંધાયો. નવસારી જિલ્લા સહિત ઉપરવાસમાં ભારે વરસાદ પડી રહ્યો છે. વહેલી સવારે 8થી 10 વાગ્યા સુધીમાં ખેરગામમાં 2.5 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો. બીજી તરફ ચીખલીમાં 1.5 ઇંચ વરસાદ વરસ્યો, ત્યારે નવસારીમાં ભારે વરસાદને કારણે નદીઓ ગાંડીતુર જોવા મળી રહી છે. એર ઇન્ડિયાનું વિમાન 12 જૂનના રોજ ahmedabadમાં ટેક ઓફ થયા પછી તરત જ ક્રેશ થયું હતું. હવે આ પ્લેન ક્રેશની તપાસમાં એરક્રાફ્ટ એક્સિડેન્ટલ ઇન્વેસ્ટિગેશન બ્યુરોને મોટી તપાસ કરતા સફળતા હાથ મળી છે. સરકારે આજે જણાવ્યું છે કે વિમાનના બ્લેક બોક્સમાંથી કોકપિટ વોઇસ રેકોર્ડર અને ફ્લાઇટ ડેટા રેકોર્ડર સુરક્ષિત કાઢવામાં આવ્યા છે અને તેનો ડેટા ડાઉનલોડ કરવામાં આવ્યો છે અને તેનું વિશ્લેષણ શરૂ કરી દેવામાં આવ્યું છે. આ હતા અત્યાર સુધીના આ મહત્વના સમાચાર. ફરી મળીશું, ત્યાં સુધી જોતા રહેશો Mumbai સમાચારનું ડિજિટલ પ્લેટફોર્મ. નમસ્કાર.